Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો 39મો અધ્યાય અને તેની બીજી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, હિઝકિયા તેને લીધે ખુશ થયો ને તેણે પોતાનો ભંડાર, એટલે સોનું રૂપું, સુગંધી દ્રવ્ય, મૂલ્યવાન તેલ, તમામ શસ્ત્રગૃહ તથા પોતાના ભંડારોમાં જે જે હતું તે સર્વ તેમને દેખાડ્યું. તેના મહેલમાં કે તેના આખા રાજ્યમાં એવું કંઈ નહોતું કે જે તેણે તેમને દેખાડ્યું નહીં હોય. હિઝકિયા રાજાની કારકિર્દી શરૂઆત બહુ જ સારી છે. ત્યાં લખવામાં આવ્યું છે કે પહેલા વર્ષે પહેલી તારીખે એણે પ્રભુના મંદિરના દરવાજા ખોલ્યા છે. રાજકારભાર સંભાળ્યો એવા સમયે પોતાના કુટુંબનું, પોતાના માતા પિતા કે પછી ભાઈ બહેનોનું એણે કશું નહીં કર્યું, પરંતુ શરૂઆત એટલી સારી એણે કરી કે પ્રભુના મંદિરથી એણે શરૂઆત કરેલી છે. પરંતુ અંતના સમયમાં એ કઈ કન્ડિશનમાં આવી જાય છે, આત્મિક લેવલ એનું કયું હોય છે તે આપણને અહીંયા બતાવે છે. પ્રથમ જોઈએ છે તો એક રાજા છે. કયા દેશનો રાજા છે? બાબિલ દેશનો. અને બાલ અદાનના દીકરા મેરોદાબ બાલ અદાને હિઝકિયા પર પત્ર લખીને ભેટ મોકલી. અને એ ભેટ મોકલે છે, સાથે સાથે સાજો થયો હતો તેની ખુશખબરી પણ મોકલે છે. અને એના લઈને હિઝકિયા એટલો ફૂલાઈ જાય છે કે આ રાજાએ મારા માટે ભેટ મોકલી. હિઝકિયાના દરબારમાં શેની ખોટ હતી? પ્રભુએ એને પૂર્વજોના અખૂટ ભંડારો આપ્યા હતા. ઘણા બધા ભંડારો, આપણે બીજી કલમ વાંચી ગયા, ત્યાં પોતાનો ભંડાર, સોના રૂપાનો ભંડાર, સુગંધી દ્રવ્ય, મૂલ્યવાન તેલ, તમામ શસ્ત્રગૃહો અને પોતાના ભંડારો હતા. આટલી બધી એની પાસે સંપત્તિ હતી. દુશ્મનની ભેટ સ્વીકારવાની કોઈ જરૂર હતી નહીં. પરંતુ એણે શું કર્યું કે એ દુશ્મનની ભેટ સ્વીકારી લીધી. સાથે સાથે એમની જે ખુશખબરી હતી તેનાથી ખુશ થઈ ગયો. ઘણી વખત આપણને એવી ભેટ સોગાદો અપાય છે દુશ્મનો દ્વારા, કોઈક વ્યક્તિ દ્વારા, એ આપણા માટે નુકસાનકારક હોય છે. અહીંયા કોણ આપી રહ્યું છે એ જો આ હિઝકિયા રાજાએ ધ્યાન આપ્યું હોત તો એ પોતાના રાજ્ય અને રાજ્યના લોકોને બચાવી શક્યો હોત, પરંતુ એણે પોતાનો વિચાર કર્યો. છેલ્લી કલમ જોઈએ છે તો પોતાના દીકરાનો પણ વિચાર કરતો નથી. પોતાના દીકરા કઈ ખરાબ અવસ્થામાં આવી જશે મારા આ કાર્યને લીધે. દુશ્મનોને મેં જે બતાવી દીધું છે, ભેટ સોગાદો દુશ્મનોની લીધી છે, એના લઈને પોતાના દીકરાને કેવી ખરાબ કન્ડિશનમાં એ લોકો કરી નાખવાના છે ભવિષ્યમાં, તેની ચિંતા પણ એને નથી થતી. જ્યારે એ સાંભળે છે કે આ પ્રમાણે થશે, ત્યારે એ શું કહે છે કે યહોવાની જે વાત તું બોલ્યો છે તે સારી છે. પોતાના દીકરાના વિરુદ્ધ છે તો છતાં પણ એ સારી છે. વળી તેણે કહ્યું કે મારા દિવસોમાં તો શાંતિ તથા સત્યતા રહેશે. ઘણા માતા પિતા પોતાના બાળકો બીમાર હોય તો જમતા પણ નથી. આ એવો કયો રાજા કે મારા સમયમાં શાંતિ હશે તો ચાલી જશે, મારા દીકરાના સમયમાં આ બધું આવશે તો કંઈ વાંધો નહીં, તો એનો જીવ કેવો હશે? તમારા અને મારા જીવનમાં પણ ઘણી બધી એવી કસોટીઓ આવશે, પરંતુ આપણે શું કરવાનું છે કે આપણે હિઝકિયાની જેમ નથી કરવાનું. આપણે પેઢીને સાચવવાની છે. આપણે સચવાઈશું, આપણે સાચવીશું તો પેઢીને આપી શકીશું, પરંતુ આપણા હાથમાંથી જ આપણે બરબાદી તરફ લઈ જઈશું તો આવતી પેઢીને આપવાને માટે આપણી પાસે કશું નહીં હોય અને નવેસરથી આ પેઢીએ તૈયાર થવું પડશે. માતા પિતા તરીકે આપણે શું વારસો આપ્યો એ સમજવાની જરૂર છે. ઘણા બધા લોકોને, માતા પિતાઓને કંઈ પડેલી હોતી નથી, જે અપાય તે આપી દેવાનું. ઘણા બધા માતા પિતા એવા હોય છે કે જેઓ પોતાના બાળકોને, એક એક બાળકોની કદર કરે છે અને એમના માટે વ્યવસ્થિત બધું જ આયોજન કરીને જાય છે. અમારા ગામમાં એક એવા વ્યક્તિ હતા, મોભેદાર વ્યક્તિ, અને એ વ્યક્તિની જમીન ઘણી બધી હતી, પરંતુ એમની બે પત્નીઓ હતી અને જે નાના બાળકો, નાની પત્ની હતી અને એ પત્નીના બાળકોને તો કંઈ જ મળી શકે એવી સ્થિતિ નહીં હતી. પરંતુ એ વ્યક્તિ મરણ પામે એના પહેલાં એણે શું કર્યું કે એક એક જમીન, ખેતરો એક એક બાળકોના નામે કરીને ગયા અને એક એક બાળકોના નામે બધું જ વહેંચીને એક બી જમીન એવી નહીં રહેવા દીધી કે જે નહીં વેચી હોય. એ પ્રમાણે બધું વેચીને પછી મરણ પામ્યા. જ્યારે પેલું બધું ખાતાવાહી આપવાની હોય, બુક આપવાની હોય, એવા સમયે એ બુક મારા હાથમાં આવી, કેમ કે તે સમયમાં હું પંચાયતના સભ્યમાં હતી અને એ મારે આપવાની હતી. તો મને એટલી નવાઈ લાગી, એક એક વ્યક્તિને, ઘણા બધા લોકો એક જ બુક હોવાથી ઝઘડો કરતા હતા, જ્યારે આ ફેમિલીને તો બિંદાસથી આ આપી દેવાનું, તે આપી દેવાનું, તે આપી દેવાનું, બધું જ વ્યવસ્થિત હતું, કોઈ ભાઈ બહેન ઝઘડો કરી શકે નહીં.
મેં તે પિતાને એવા બુદ્ધિશાળી ગણ્યા કે મારા માટે પણ એટલું જ સારું હતું અને એમના બાળકોને માટે, મોટા બાળકોને માટે, નાના બાળકોને માટે, સમાજને માટે પણ એટલું જ સારું હતું કે ઝઘડા જેવી વસ્તુ જ ત્યાં આવીને ઊભી નહીં રહેતી હતી. તમારા અને મારા જીવનમાં જ્યારે જ્યારે ઈશ્વર આપણને ભેટ સોગાદો આપે એ સ્વીકારવાની છે. જે જગ્યા પર નથી આપતા, નથી લેવાનું કહેતા, એ જગ્યા પર આપણને લેવાની જરૂર નથી. આ યશાયાએ, આ, સોરી, હિઝકિયાએ આવી ભૂલ કરી અને એના લઈને પછીની પેઢી બાબિલ દેશમાં ગુલામગીરીમાં જાય છે. તમે અને હું જ્યારે ભૂલ કરીએ છીએ ત્યારે એ આપણને નડતરરૂપ નથી, પરંતુ આપણા બાળકોને, આવતી પેઢીને માટે આત્મિક રીતે એટલી બધી ગુલામગીરીમાં લઈ જાય છે કે બાળકો નીકળવાને માટે ફાંફા મારે છે. 70 વર્ષ પછી એ બાબિલની ગુલામીમાંથી એ લોકો બહાર આવે છે. તેથી આપણે કોઈ બી આપણા જીવનોમાં આવી રીતના વ્યક્તિઓ આવે, એ કઈ હિસાબે આપણી ખુશામત કરે છે તે જોવાની જરૂર છે. ગુલામ બનાવવાને માટે કે પછી આપણને ખુલ્લા હૃદયથી, સત્યતાથી, ચોખ્ખા દિલ સાથે આપણને એ ભેટ આપે છે તે જોવાની જરૂર છે. નહીં તો એમની જાળમાં સપડાવાને માટે પણ ઘણા બધા ભેટ સોગાદો લઈને આવે છે. તો આ દિવસોમાં હિઝકિયાએ ભૂલ કરી, આવતી પેઢીને ઘણું બધું નુકસાન થયું. એવું નુકસાન આપણે કરવાનું નથી. આ દિવસોમાં આપણે બીમાર હોઈએ, સાજા થઈએ, આપણે પાર્ટી મનાવીએ, નહીં તો પછી કોઈક બી પ્રસંગ સારો આવે, એમાં ઈશ્વરને મહિમા મળે છે, એ પ્રસંગોથી ઈશ્વરને મહિમા મળે છે કે પછી આપણે કોને મહિમા આપીએ છીએ, એ પણ જોવાની જરૂર છે. તો આ દિવસોમાં હિઝકિયા રાજાએ કર્યું એવી ભૂલ આપણે નહીં કરીએ, પરંતુ આપણે પ્રભુને હરેક બાબતમાં પૂછી પૂછીને આગળ વધીએ. તો આ વચનો પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનો ઉપર પ્રભુ તમારા અનુગ્રહનો હાથ રાખજો, હરેક અંધકારની શક્તિઓમાંથી બચાવજો. એ લોકો જે પણ નિર્ણય કરે એ પ્રભુ હિઝકિયા રાજાની જેમ ખોટા નિર્ણયો નહીં કરે, સારા નિર્ણયો કરીને આવતી પેઢીને સારું જ્ઞાન અને સારી આત્મિકતા તેઓ સુધી પહોંચાડે એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. આ દરેક બાબતોને પ્રભુ અમે તમારા લોહીની અંદર કવર કરી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.